અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ કેટલા દિવસ પહેલાં આવ્યા હતા?
એક અઠવાડિયું.
એક અઠવાડિયા પહેલાં આવ્યા હતા અને અમૃત પુષ્પ લઈ ગયા હતા અને એક લોશન આપ્યું હતું. અને એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ, ગામ?
ચિરાગભાઈ, રાજકોટ.
હવે કેટલા સમયથી તમને તકલીફ હતી?
મને દસ બાર વર્ષથી શરીરે ખંજવાળ આવે ને ડૉક્ટરનું કહેવું કે સિમેન્ટની એલર્જી.
શું તકલીફ હતી? હા, પણ હકીકત છે શું?
હકીકત તમારા હિસાબે સોર્યાસીસ કા ખરજ હોઈ શકે.
સોર્યાસીસ અને ખરજવું આ રહ્યું, આપણે દેખાડી. જો આવું લાલ લાલ થઈ જાય છે અને આ રહ્યું એ ખરજવાનો. અત્યારે તો આપણે કેટલા દિવસ થયા?
અઠવાડિયુંથી પાંચ દિવસ.
પાંચ દિવસ થયા લગાવ્યો. અને કેવી તકલીફ હતી ને અત્યારે કેટલો ફાયદો?
અત્યારે ઘણો ફાયદો છે પહેલાં કરતાં, ખંજવાળમાં રાહત છે.
કેટલો ફાયદો તમારા અંદાજમાં?
ચાલીસ ટકાથી પચાસ ટકા જેવો ફાયદો છે.
પચાસ ટકા, ચાલીસ ટકાથી પચાસ ટકા જેવો ફાયદો પાંચ દિવસમાં. હજી એમાંય તમે પૂરું તો નથી જ કર્યું ને?
હા, દિવસમાં ત્રણની જગ્યાએ બે વાર જ લગાવેલું.
બે જ વાર લગાવ. મેં તમને ચાર પાંચ વાર કીધું હતું કે દિવસમાં ચાર પાંચ વખત લગાવવું.
હા. હમ.
અને પહેલાં આવ્યા જે દી પાંચ છ દિવસ પહેલાં આવ્યા ત્યારે હાથમાં ફાટેલા હતા અને લોહી નીકળતા હતા, ચીરા ચીરા પડી ગયા હતા ને આંગળામાં એમાં.
ખંજવાળ બહુ આવતી હતી. હા,
અત્યારે બુરાઈ ગયા,
અને ખંજવાળ ઘટી ગઈ થોડી.
ખંજવાળે ઘટી ગઈ. હવે આના માટે બીજાને શું કહેવા માગો?
કે સ્કિનનો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો અવશ્ય એકવાર ઉમેશભાઈની મુલાકાત લેવી.
તમને ફાયદો થયો એટલે કહો છો ને?
હા.
અને તમે તમારા વાઈફને લઈને આવતા હતા ને તમે તમારું બતાવ્યું, એટલે હકીકત તમારા વાઈફ તમારા માટે આવ્યા, એનો મતલબ એવો થાય તમે જાજા હેરાન હતા.
હા. હા. હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.